નમસ્કાર દર્શક મિત્રો, The Loksatta શોમાં આપનું સ્વાગત છે. ગુજરાતમાં લોકસભાની ચૂંટણી બાદ હવે અન્ય રાજ્યોમાં પણ લોકસભાની ચૂંટણીને લઈને ભાજપે દાવપેચ ગોઠવવાનું શરૂ કરી નાખ્યું છે, જે અંતર્ગત આ વખતે લોકસભાની ચૂંટણી માટે પણ ભાજપ ગુજરાત મોડલ પર દાવ રમશે તેવું કહેવાઈ રહ્યું છે. કારણ કે મધ્યપ્રદેશ અને રાજસ્થાનમાં ગત વિધાનસભાની ચૂંટણીમાં પણ ભાજપે આ જ ગુજરાત મોડલને આગળ ધરીને જ કામ કર્યું હતું, જેમાં ગુજરાતના નેતાઓની આખી ફૌજને ચૂંટણી પ્રચારના કામે ઉતારી દીધી હતી. અને હવે આગામી દિવસોમાં યોજાનાર લોકસભા માટે પણ ભાજપે ગુજરાતના નેતાઓને દોડતા કર્યા છે, જેમાં ગુજરાતના નેતાઓની આખી ફૌજ ઉત્તર પ્રદેશમાં ચૂંટણી પ્રચારમાં ઉતારવામાં આવશે. ખબરો એવી મળી રહી છે કે પ્રધાનમંત્રીના સંસદીય વિસ્તાર વારાણસીમાં ચૂંટણી પ્રચારની જવાબદારી એ ગુજરાત ભાજપના નેતાઓને સોંપવામાં આવી છે. ગુજરાત ભાજપના ત્રીસથી પાંત્રીસ જેટલા નેતાઓ વારાણસીમાં ચૂંટણી પ્રચારમાં પહોંચ્યા છે, જેમાં મંત્રી ઋષિકેશ પટેલ, જગદીશ પંચાલ, ગોરધન ઝડફિયા, ભરત ડાંગર વારાણસીમાં જશે. વારાણસી લોકસભા અંતર્ગત આવતી અલગ અલગ વિધાનસભામાં પ્રચાર માટેની જવાબદારી ગુજરાતના નેતાઓને સોંપવામાં આવી છે. આગામી તેરમી મેના રોજ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી વારાણસીમાં ભવ્ય રોડ શો કરવાના છે. વારાણસી લોકસભા સીટ પર ચૌદ મેના રોજ પ્રધાનમંત્રી ઉમેદવારી ફોર્મ ભરવાના છે. ઉત્તર પ્રદેશમાં લોકસભાના છેલ્લા તબક્કામાં પહેલી જૂનના રોજ મતદાન થશે. તો બીજી તરફ મંત્રી કુંવરજી બાવળિયાને કોલકાતામાં જવાબદારી સોંપવામાં આવી છે. તેઓ દક્ષિણ કોલકાતા લોકસભામાં કામગીરી કરવાના છે. ત્યારે અન્ય નેતાઓને પણ જવાબદારી સોંપાઈ શકે છે તેવી ચર્ચા થઈ રહી છે. તમે જણાવી દઈએ કે ગત વિધાનસભાની ચૂંટણીમાં ગુજરાતમાં અડતાલીસ ધારાસભ્યોને મધ્યપ્રદેશની જવાબદારી સોંપવામાં આવી હતી. ગુજરાતના ધારાસભ્યોને દરેક સીટ દીઠ નામ નક્કી કરવામાં આવ્યા હતા. જોકે બીજી તરફ ગુજરાત મોડેલ કર્ણાટકમાં તો ફેલ ગયું હતું, પરંતુ મધ્યપ્રદેશ અને રાજસ્થાનમાં સફળ રહ્યું હતું. બીજને ખબરો સાથે ફરી મળીશું. ધન્યવાદ.